ક્ષત્રિય મામલે વિવાદ વધુ વકરી રહ્યો છે, કારણ કે આજે કરણી સેનાના અધ્યક્ષ raj shekhawat અમદાવાદ એરપોર્ટ પર આવ્યા અને તેમની અટકાયત કરવામાં આવી, કારણ કે અમદાવાદ ખાતેથી તેઓ ગાંધીનગર ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય કમલમનો ઘેરાવો કરવાના હતા. તેમની અટકાયત દરમિયાન જે પ્રકારે તેમની પાઘડી ઉતારવામાં આવી તેવો તેમનો આક્ષેપ છે. તેમને ત્યારે પણ ગુસ્સો વ્યક્ત કરીને કહ્યું હતું કે પાઘડી નહીં, પરંતુ હવે આ મામલે પણ વધુ વિવાદ વકર્યો છે અને ફરિયાદ કરવામાં આવી છે અમદાવાદ ખાતે કે પોલીસ કર્મચારી વિરુદ્ધ પગલાં લેવામાં આવે, તેમના વિરુદ્ધ આઈપીસીની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવે, કારણ કે પાઘડી એ આન બાન અને શાનનું પ્રતીક છે. ક્ષત્રિયોની પાઘડી એ તેમનું સ્વાભિમાન છે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે તમે જોયું એ પ્રકારે ક્ષત્રિય મામલે પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ જે વિવાદ ચાલી રહ્યો છે તેનાથી ક્ષત્રિયો એક તો રોષે ભરાયેલા છે અને દરમિયાન રાજ શેખાવતે કોલ આપ્યો હતો આજે ભારતીય જનતા પાર્ટીના મુખ્ય કાર્યાલય કમલમના ઘેરાવ કરવાનો. એક તરફ અમદાવાદ એરપોર્ટ ખાતે raj shekhawat આવી પહોંચ્યા હતા, તો બીજી તરફ parshottam rupala પણ પ્રચાર કાર્ય પરત કરી અને તેઓ પણ એરપોર્ટ પરથી નીકળ્યા હતા. મામલો વીચકે નહીં માટે પોલીસનો ચાંપતો બંદોબસ્ત હતો. સઘન સુરક્ષાની વચ્ચે raj shekhawat બહાર નીકળ્યા અને તુરંત તેમની અટકાયત કરવામાં આવી. રાજ શેખાવતની અમદાવાદ પોલીસે અટકાયત કરી, હાલ તેમને અટકમાં રાખવામાં આવ્યા છે. એ દરમિયાનના બધા દ્રશ્યો તમે જોઈ રહ્યા હતા, જેમાં રાજ શેખાવતની અટકાયત થઈ દરમિયાન તેમને કારમાં બેસાડવા સમયે તેમના માથાની પાઘડી ઉતારી લેવામાં આવે છે અથવા તો ઉતરી જાય છે. તે જાણી જોઈને થયું છે કે પછી આ ભૂલ છે અથવા તો પછી અનાયાસે બનેલી ઘટના છે, પરંતુ હાલ તો ક્ષત્રિયો વિફર્યા છે અને કર્ણદેવસિંહ ચૌહાણ નામના એક વકીલ છે, જેમણે અમદાવાદના કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે. એમને સાંભળો, બાદમાં સંકલન સમિતિના કરણસિંહ શું કહે છે તેની વાત કરીએ. હલો, નમસ્કાર કર્ણદેવસિંહ. હલો.
હા હા તુષારભાઈ.
જી જી, આજે આપણે અરજી કરી છે જે રાજ શેખાવતની અટકાયત થઈ અને એમની જે પાઘડીનો જે પ્રશ્ન ઉપસ્થિત થયો છે, તો શું છે મામલો?
હાજી. હાજી. હવે એની અંદર તુષારભાઈ, તમને ખ્યાલ હોય કે રાજપૂતી એક પોશાક હોય, રાજપૂતી પાગ હોય, કેસરી પાગ પહેરી છે રાજ શેખાવતે. અને રાજ શેખાવતે આ જે પાગ પહેરી છે રાજપૂતી આન બાન શાનની નિશાની છે.
જી
અને એ ઈરાદાપૂર્વક જાણી જોઈને, તમે વિડીયોની અંદર જોશો, જો આપની પાસે વિડીયો નહીં હોય તો વિડીયો આપને મોકલી આપીશ. એ વિડીયોની અંદર એ જાણી જોઈને પોલીસ કર્મચારી દ્વારા એ એ જે પહેરવામાં આવી છે પાગ એ પાડી દેવામાં આવે છે. એ જાણી જોઈને ઈરાદાપૂર્વક રાજપૂત સમાજની લાગણી દુભાય એવું કાર્ય એમને કર્યું છે. એના માટે મેં પોલીસ સ્ટેશનની અંદર અરજી આપી છે, કૃષ્ણનગર પોલીસ સ્ટેશનની અંદર. અને જે પોલીસ સ્ટેશન આની ઉપર કોઈ કાર્યવાહી નહીં કરે બે ત્રણ દિવસની અંદર, કમિશનની અંદર બી મેં અરજી આપવા જઉં છું હમણાં. જો નહીં કરે તો ત્રણ ચાર દિવસની અંદર હું અઢાર નંબર કોર્ટની અંદર હું ફરિયાદ દાખલ કરાવીશ જે તે કર્મચારી વિરુદ્ધ.
જી જી કર્ણદેવસિંહ, કઈ કલમો હેઠળ કાર્યવાહીની માંગણી કરી છે આપે?
આઈપીસી પાંચસો ચારસો નવ્વાણું પાંચસો ત્રણ આના માટે, અને જે સામાજિક લાગણી દુભાવવાની. અને આ જ વસ્તુ જો હું તમને કહું સાહેબ, જો આ જ વસ્તુ કોઈ શીખ સમુદાય વિરુદ્ધ થયું હોત, કોઈ શીખ આપણા ભાઈ હોય એમની સાથે એમની પાક સાથે જો આવું થયું તો આખો દેશ ભડકે પડતો હોત. આ રાજપૂતી આન બાન શાનનો વિષય છે, કેસરી પાક છે, એને જાણી જોઈને ઈરાદાપૂર્વક આ પોલીસ કર્મચારી દ્વારા એને પાડી દેવામાં આવે છે કે ભાઈ એનું તમારું નીચું દેખાડવા માટે સમાજનું. અને એમને રાજ શેખાવતની ખાલી પાઘડી નથી પાડી, એ સમાજની પાઘડી પાડવાનો એમનો ઈરાદો છે પોલીસ કર્મચારીનો. હું નથી ઓળખતો એ કોણ છે પોલીસ કર્મચારી, પણ જ્યારે મેં એના વિરુદ્ધ અરજી આપી છે તો પોલીસ એની પર તપાસ કરશે અને જો એનું નામ નહીં આવે તો આની પર આગળની કાર્યવાહી પણ કરીશ.
જી, આપને કેમ એવું લાગે છે કે જાણી જોઈ અને કરેલી વાત છે આ પાઘડી?
હા જી બિલકુલ તુષારભાઈ, હું તમને કહું, આની પહેલા ત્રણ દિવસ પહેલા મહિપાલસિંહ મકરાણા જે કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ છે એમને ધરપકડ કરવામાં આવી હતી. ત્યાં પણ પોલીસે જ્યારે ધરપકડ કરી બોપાની બોપલની અંદર, ગુમા બોપલની અંદર, ત્યારે પણ એમની જે ટોપી પહેરી હતી, કેપ પહેરી હતી, પણ એ એ રાજપૂતી શાન રાજસ્થાનની અંદર એ કેપ પહેરતા હોય છે, એ એ કેપ બી એમને પોલીસ દ્વારા જાણી જોઈને પાડી દેવામાં આવી.
જી
તમને ખ્યાલ હોય આ ધંધુકાની અંદર જે કાર્યક્રમ હતો ત્યારે મહિપાલસિંહ મકરાણા સ્ટેજ ઉપરથી કીધું હતું કે મારી આ આ એમની ટોપી જાણી જોઈને આવી રીતે પાડી છે, પણ હું એ મુદ્દો નથી બનાવતો, અત્યારે મારો મુદ્દો બીજો છે.
જી હમ
અને આ બીજી ટાઈમ એવું થયું કે આજે ધરપકડ કરવામાં આવી અને તમે જોશો એ વિડીયોની અંદર વારે ઘડીએ જોવો તમે ઘણા બધા ન્યૂઝ મીડિયામાં મેં જેવું જમતો હતો, મેં જેવું જોયું તરત મેં અરજી લખીને તરત પોલીસ સ્ટેશનની અંદર જઈને અરજી આપી છે કે ભાઈ આ ખરેખર આ જાણી જોઈને ઈરાદાપૂર્વક રાજપૂત સમાજને નીચું દેખાડવા માટે આની અંદર સરકારનો હાથ છે, કોઈ પ્રશાસનનો હાથ છે કે પર્ટિક્યુલર કર્મચારીનો હાથ છે, મને નથી ખબર, પણ એ જાણી જોઈને ઈરાદાપૂર્વક આ ટોપી પાડવામાં આવેલી છે.
હમ
તુષારભાઈ,
જી, thank you, thank you Karandevsinh.
Okay, thank you.
Ji.
તો આ છે કર્ણદેવસિંહ ચૌહાણ કે જેમણે ફરિયાદ આપી છે કે પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ જેમની પણ ક્ષતિ હતી તેમણે આ જાણી જોઈને ભરેલું પગલું છે. તેમનું કહેવું છે મહિપાલસિંહ મકરાણા પણ ગુજરાત આવ્યા, અમદાવાદ બોપલ ખાતે તેઓ ગીતાબાના ઘરે તેમની મુલાકાતે જઈ રહ્યા હતા ત્યારે તેમની પણ માથા પર રહેલી ટોપી ઉતારવામાં આવી હતી. આ ક્યાંક ને ક્યાંક નીચા પાડવાનું કામ અને રાજકીય ષડયંત્ર છે ક્ષત્રિય સમાજને અન્યાય કરવાનું તેમનો આક્ષેપ હતો. એ પ્રમાણે તેમને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે. Karansinh chavda કે જેઓ સંકલન સમિતિના સભ્ય છે તેમણે પણ વાત કરી કે રાજપૂતોની શાન, રાજપૂતોની આન બાન અને શાન એટલે આ પાઘડી છે અને આ પાઘડીને હાથ લગાવી તેને ઉતારવી એ પણ હવે અપમાન જેવું લાગી રહ્યું છે. સાંભળો કરણસિંહનું શું કહેવું છે.
આપ સૌને જય સોમનાથ, જય રઘુનાથ, જય માતાજી. આજે શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના અગ્રણી આગેવાન ભાઈ શ્રી રાજ શેખાવતજી એ આહવાન કર્યું હતું કમલમના ઘેરાવનું. લોકશાહીની અંદર દરેકને પોતાની વાત રાખવાનો અધિકાર છે. kshatriya samajની લાગણી આહત થઈ એના ભાગરૂપે તમામ સંગઠનો, સંસ્થાઓ પોતપોતાની રીતે કાર્યક્રમો આપી રહ્યા છે.
કોઈ પણ બાબતની અંદર રજૂઆત જે થતી હોય એ રજૂઆત કરવાની લાગણી, આક્રોશ વ્યક્ત કરવાની હોય. મેં આજે જોયું કે ગુજરાતની પોલીસ દ્વારા એમની અટકાયત કરવાના ભાગરૂપે જ્યારે એમને પોલીસના વાહનમાં બેસાડવામાં આવી રહ્યા હતા ત્યારે બાજુમાં ઉભેલા એક પોલીસ અધિકારી કર્મચારી દ્વારા એમની પાઘડી ઉછાળવામાં આવી, પાઘડી ઉતારી લેવામાં આવી. આ બાબતનો સમગ્ર ગુજરાતની સંકલન સમિતિ અને kshatriya samaj વતીથી હું વિરોધ નોંધાવું છું. આ પગલાંની નિંદા કરું છું, આ પગલાંને વખોડી નાખું છું. પાઘડી એ સ્વમાનનું પ્રતીક છે, સ્વાભિમાનનું પ્રતીક છે. પાઘડી એ કોઈ વ્યક્તિગત બાબત નથી. પાઘડી એટલે અસ્મિતા, પાઘડી એટલે ગૌરવ, પાઘડી એટલે આન બાન શાન. તો હું ગુજરાતના ગૃહમંત્રી, મુખ્યમંત્રી ને પણ અપીલ કરું છું કે આ કૃત્યમાં જે બી કર્મચારી, પોલીસ અધિકારી જવાબદાર હોય એને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવે અને રાજ શેખાવતજીની જે અટકાયત કરવામાં આવી છે એમને તાત્કાલિક મુક્ત કરવામાં આવે એવી હું પુનઃ વિનંતી કરું છું. અમારું આંદોલન ખૂબ સંયમથી, ધીરજથી ચાલી રહ્યું છે અને આ પ્રકારનું કૃત્ય એ આ આંદોલનને અવળા માર્ગે પણ લઈ જઈ શકે છે. પુનઃ સંકલન સમિતિના પ્રવક્તા તરીકે હું Karansinh chavda આ કૃત્યની નિંદા કરું છું અને સરકારને કહું છું કે આમાં જે વ્યક્તિ જવાબદાર હોય, અધિકારી, એને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે અને રાજ શેખાવતને તાત્કાલિક પ્રભાવથી મુક્ત કરવામાં આવે. જય સોમનાથ, જય રઘુનાથ.
તો આ હતા ક્ષત્રિય વિવાદ મામલે અત્યાર સુધીના અપડેટ. નવા સમાચાર, વધુ વિગતો અને પડદા પાછળની કહાની અને રાજકીય અપડેટ માટે Navajivan News સાથે તમે જોડાયેલા રહેજો. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.